કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળીયા આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે, ત્યારે કહેવાનું મન થાય કે આપ અમારા મહેમાન સમા છો, ત્યારે રાવળદેવ સમાજ આપણે હૃદયથી આવકારે છે. તાલીઓના ગડગડાટ સાથે આપણે કુંવરજીભાઈ બાવળિયાનું સ્વાગત કરશું. કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા.
અને ભાઈ એક સુંદર
હું ક્યાં કહું છું તમારી હા હોવી જોઈએ, હું ક્યાં કહું છું તમારી હા હોવી જોઈએ, તમારી નામાં પણ તમારી હા હોવી જોઈએ, તમારી નામાં પણ તમારી હા હોવી જોઈએ.
હલો,
આપણી વચ્ચે કુંવરજીભાઈ બાવળિયા ઉપસ્થિત છે, એમનું સ્વાગત સમસ્ત રાવલ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ કરી રહ્યું છે. આપણે એમને આવકારીએ છીએ અને હૃદયપૂર્વક આપણે એનો આભાર વ્યક્ત કરીએ છીએ કે આપણે આવા કાર્યક્રમમાં સહભાગી બની રહ્યા છે. સમાજના શ્રેષ્ઠીઓમાં જેમનું નામ લઈ શકાય એવા વ્યક્તિ એટલે કુંવરજીભાઈ બાવળિયા, જે આપણી વચ્ચે ઉપસ્થિત છે અને ખાસ આપણા પ્રસંગમાં એ ઉપસ્થિત રહ્યા બદલ આપણે એમને આભાર વ્યક્ત કરીએ છીએ. વિનંતી કરીએ કે પ્રસંગને અનુરૂપ એ આપણને બે શબ્દો કહે છે કુંવરજીભાઈ બાવળિયા, કેબિનેટ મંત્રી.
જય માતાજી. આવો અવાજ થોડો હોય. જય માતાજી. રાવળદેવ બધા ભેગા થતા હોય અને જેમના માધ્યમથી માતાજીની આરાધના અને ઉપાસના થતી હોય અને આવો અવાજ ચાલે? જય માતાજી. રાજકોટના આંગણે સમસ્ત રાવલ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત આજના આ પ્રથમ samuh lagn પ્રસંગે, જેમાં સાત જેટલી દીકરીઓ અને દીકરાઓ આજે આ સમૂહ લગ્નમાં જોડાયા છે અને સમસ્ત રાવલ સમાજના રાજકોટ શહેર તો ખરા પણ સૌરાષ્ટ્રભરમાંથી જ્યારે અહીંયા મંચ ઉપર આગેવાનો હોય ત્યારે પ્રથમ તો આજના સમૂહ લગ્નના પ્રમુખ અને આયોજક ભાઈ શ્રી ગોપાલભાઈ બોરાણા અને એમાંય ખાસ ભાવનગરમાંથી જેમની સાથે વર્ષોથી નાતો છે અને હંમેશા આખા સૌરાષ્ટ્રમાં આ સમાજની, રાવલ સમાજની ચિંતા કરતા હોય અને સમાજના હિત માટે લગભગ મને ખબર છે ચાર છ મહિના ગાંધીનગરમાં રાવલ સમાજની વાત લઈને ન આવ્યા એવું ભાગ્યે જ બનતું એવા આદરણીય ભરતભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત આ ગોપાલભાઈ એમની આખી આ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીગણની આખી ટીમ, મંચ ઉપરના રાવળદેવ સમાજના સૌ ગાંધીનગરથી, અમદાવાદથી, આજુબાજુના જિલ્લામાંથી પધારેલા આ સમાજના સૌ શ્રેષ્ઠીઓ, આગેવાનો અને જેઓ આજે આ સાત જેટલા સમૂહ લગ્નમાં જોડાયેલા છે. શાસ્ત્રોક્ત વિધિથી અહીંયા લગ્ન વિધિ થઈ રહી છે. એવા સાતે સમૂહ લગ્નમાં જોડાયેલા દીકરા અને દીકરી, જાનમાં આવેલા જાનૈયા, માંડવિયા અને સારાએ સૌરાષ્ટ્રમાંથી પધારેલા રાવળ સમાજના સૌ મંચ ઉપરના સૌ સન્માનની આગેવાનો અને અહીંયા મારી સામે ઉપસ્થિત સૌ આ સમાજના શ્રેષ્ઠીઓ, ભાઈઓ અને બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો અને સૌ જેમણે આયોજન કર્યું સેવા સૌ આયોજક ભાઈઓ જેમનો સહયોગ રહ્યો છે એવા સૌ સહયોગીઓ આજના પ્રથમ સમૂહ લગ્નમાં અને એમાંય રાજકોટના, એટલે કે જેને સૌરાષ્ટ્રનું મથક કહેવાય છે એવા મથક ઉપર આયોજન થતું હોય ત્યારે પ્રથમ તો આ સૌ આયોજક મિત્રોને અને રાવળ સમાજના સૌ શ્રેષ્ઠીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આમ તો આ રાવળદેવ સમાજ એ માતાજીના બધા ઉપાસકો છે, એટલે અમારે એના વિશે વિશેષ કહેવાનું હોય નહીં. અમારે ગામડામાં નાનો મોટો માતાજીનું કાર્ય થતું હોય તો પહેલાં રાવળદેવને યાદ કરવા પડે, પછી જ માતાજીની આગળની બધી આરાધના વિધિ બધું શરૂ થાય. એવો આ નાનકડો સમાજ જેને કહેવાય. પણ તેમ છતાંય આ રાજકોટમાં સૌરાષ્ટ્રના મથક ઉપર અને એમાંય પ્રથમ વખત જ્યારે આયોજન થયું છે ત્યારે ખૂબ આનંદની વાત છે. આ બાના હેઠળ સમાજના સૌ શ્રેષ્ઠીઓને, આગેવાનોને અને સમસ્ત રાવળ સમાજના સૌ ભાઈઓ અને બહેનોને આ સાથે મળવા માટેનો એક મોકો અને પ્રસંગ ઉપસ્થિત થયો એમ કહેવાય. એટલે અહીંયા જે સાતે દીકરા અને દીકરીઓના વાલીઓએ આ સરસ મજાનો એમના માધ્યમથી આ સરસ મજાનો પ્રસંગ ઉપસ્થિત થયો છે, એવા માતા પિતાને પણ હું વંદન કરું છું, એને અભિનંદન આપું છું કે આ તમારા આ સાતે દીકરા દીકરીઓને માધ્યમ બન્યું અને એને જ કારણે અહીંયા મંચ ઉપર આ સમાજના રાવળદેવ સમાજના સૌ શ્રેષ્ઠીઓ અહીંયા એકત્રિત થયા છે. માતાજીને ભગવાનને પ્રાર્થના કરું, દર વર્ષે આ સૌરાષ્ટ્રમાંથી આખો રાવળદેવ સમાજ ભેગો થઈને રાજકોટના આંગણે ઉત્તરોત્તર samuh lagn દર વર્ષે કરતા રહે એવી માતાજીમાં ભગવતી આ સમાજને શક્તિ આપે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના. જે સાતેય દીકરા દીકરીઓમાં એક શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન ગ્રંથિથી જોડાઈ રહ્યા છે, એમનું સ્વાસ્થ્ય જીવન ખૂબ સ્વસ્થ રહે, એમનું જીવન ખૂબ સુખ શાંતિ અને સમૃદ્ધિમય રહે. સમાજની અને માતા પિતાની હંમેશા એમના ઉપર કૃપા અને આશીર્વાદ રહ્યા છે અને સમાજને યાદ કરીને ક્યાંક ઋણ ચૂકવવાનો વારો આવે, સમય આવે ત્યારે આ નવ દંપતીઓ પણ સમાજનું ઋણ ચૂકવે એવી એમને પણ વિનંતી. આજના પ્રસંગે આપ સૌ જાણો છો, એક ઘરની અંદર એક પરિવારમાં એક દીકરા દીકરીના લગ્ન કરવા હોય તો સામાન્ય પરિવાર હોય તો એ પરિવારે છેલ્લા લગ્નના સમયથી છ મહિનાથી ચિંતા કરવી પડે કે મારા દીકરા અને દીકરીના લગ્ન આવે છે, ઘરની અંદર બધી તૈયારીઓ કરવી પડે, કરિયાવરની કરવી પડે, જમણવારની કરવી પડે, કંકોત્રીઓ લખવી, કોને બોલાવવા કોને ન બોલાવવા, બધી જ તૈયારીઓ કરવી પડે. અને વળી કોઈ સામાન્ય ઘર હોય તો એને ક્યાંક નાની મોટી આર્થિક મદદ શોધવા માટે કોઈનો સહારો લેવો પડે. જ્યારે samuh લગ્નનું એવું એક માધ્યમ છે કે જેમાં સામાન્ય પરિવારને સમાજના સૌએ ભેગા મળીને એને બળ મળે, હૂંફ મળે અને આપણી સાદી ભાષામાં કહીએ તો ટેકો મળે. એને કોઈની પાસે આર્થિક સગવડતા વગેરે માટે ક્યાંય લાંબો હાથ પણ ના કરવો પડે. એ રીતે સરસ મજાના samuh લગ્નનું આ મોંઘવારીના સમયમાં આયોજન થાય છે, એ ખૂબ આનંદની વાત છે. આજે સૌ સમાજના લોકો હવે samuh lagn તરફ વળ્યા છે, ત્યારે આ તો નાનકડો સમાજ છે, એમણે તો આ નહીં ભૂલવું જોઈએ આવા હું તો આ સૌરાષ્ટ્રનું મથક છે, દર જિલ્લા મથકે પણ આવા samuh lagnનું આ સમાજના લોકો આયોજન કરે બી એમની પાસે પણ અપેક્ષા અપેક્ષા રાખું. ભાવનગર તો અહીંયા મારા ખ્યાલમાં ભરતભાઈની બધા લગભગ samuh lagn કરે ત્યારે ક્યારેક મોકો મળે જવાનો, ક્યારેક સમયના અભાવે ન પણ મળે, પણ આ તો રાજકોટ જિલ્લાનું અમારું મથક એટલે રાજકોટ જિલ્લાના ધારાસભ્ય અને આ રાજ્ય સરકારના મંત્રી તરીકે પણ અમને એમ થાય કે આ નાનકડો સમાજ પણ જે મેં આપણે કહ્યું ને કે આ સમાજ તો માતાજીનો ઉપાસક છે, આરાધક છે, એમના માધ્યમથી જ આ બધી આજે આપણો હિન્દુ ધર્મ ટકી રહ્યો છે. એવો આ નાનકડો સમાજ એને આપણે કંઈ આપીએ કે ન આપી શકીએ, પણ ત્યાં જઈએ તો એને કામ કરવા માટેનો બળ અને ઉત્સાહ રહે એવા ભાવથી આજે ખૂબ વ્યસ્ત હતો. પણ તેમ છતાંય આજના આયોજકોએ જે મને આમંત્રણ આપ્યું, મારું સન્માન કર્યું, એ બદલ હું આયોજકોનો પણ આભાર વ્યક્ત કરું છું. અને રાજ્ય સરકાર વતી આ બક્ષીપંચ, એનટી ડીએનટી જે જ્ઞાતિઓ છે એમને પણ અનેક રાજ્ય સરકારની યોજનાઓ છે, એ યોજનાઓનો લાભ આપણે જ્યાં યુવાન યુવતીઓ જે શિક્ષિત છે, યોજનાઓ અંગેની જાણકારી જેમના પાસે છે, ના હોય તો હવે તો કોમ્પ્યુટરમાં એક આંગળી મૂકે અને આખી વેબસાઇટ ઉપર જે માહિતી જોઈએ એવી એવી સુવિધાઓ રાજ્ય સરકારની યોજનાઓની થઈ છે. ત્યારે આ સમાજ પણ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના માધ્યમથી લાભ લેતા થાય એવી મારી વિનંતી છે. આમ તો મારે કહેવું નહીં જોઈએ, ક્યાંક બે ત્રણ દિવસથી પેપરમાં છાપામાં ખોટી ગુમરાહ થાય છે. અહીંયા મારી પાસે અન્ન નાગરિક પુરવઠા વિભાગ પણ છે, એમાં ઈ કેવાયસી એટલા માટે કરીએ છીએ કે ભવિષ્યમાં આપણા દીકરા દીકરીઓની જે કંઈ શિષ્યવૃત્તિ બધું જ એના સીધા એના ખાતામાં જમા થાય એવા એક ઉદ્દેશ સાથે રાજ્ય સરકારને ભારત સરકારના સહયોગથી આપણે ઈ કેવાયસી કરાવીએ છીએ. પણ ક્યાંક ક્યાંક એવી વાતો થાય કે જે ઈ કેવાયસી નહીં કરે એવા કાર્ડ ધારકોને અનાજ નહીં મળે. હું આપણે જાહેરમાં એ કહું છું, કોઈએ મૂંઝાવાની જરૂર નથી. દેશના પ્રધાનમંત્રીએ જે યોજના મફતમાં એનએફએસના કાર્ડ ઉપર યોજના અનાજ આપવાની યોજના છે, યોજના ચાલુ રહેશે. એ ઈ કેવાયસી કરે કે ન કરે, કદાચ વહેલા મોડું થાય તો આ યોજના અને કાર્ડ કાર્ડ ઉપર અનાજ મળતું બંધ થવાનું નથી. એટલે એ પણ તમે બધા જ્યાં મળો ત્યાં કહેજો, કોઈ ગુમરાહ કરતા હોય તો વાત ખોટી છે. એ વિભાગ મારી પાસે છે. મેં છાપામાં એક દી વાંચ્યું હતું કે આવી જાહેરાત થાય, ગુમરાહ થાય, એવું કાંઈ સરકારે નિર્ણય કર્યો નથી. સરકાર તો હંમેશા છેવાડાના નાના માણસો માટે ને ગરીબ લોકો માટેની એની ચિંતા કરે છે. અને અમારી જેવા તમારે બક્ષીપંચના ત્યાં મંત્રીમંડળમાં બેઠા હોય ત્યારે સ્વાભાવિક છે કે તમારા બધા નાના માણસોની ત્યાં ચિંતા કરવાની જવાબદારી અમારા શિરે છે, એટલે આવી કોઈ ચિંતા ન કરે. આજના પ્રસંગે વિશેષ સમય નહીં લેતા ફરી આજે આયોજકો તરફથી અમને બોલાવ્યા, અમારું સન્માન કર્યું એ બદલ સૌ ભાઈ શ્રી ગોપાલભાઈ એની ટીમ અને ભાઈ શ્રી ભરતભાઈ અને બીજા બધા મિત્રો સમાજના શ્રેષ્ઠીઓનો હૃદયથી આભાર માનું છું અને આપ સૌને ફરી હું શુભેચ્છા પાઠવું છું કે ફક્ત આ એક વખતથી કોઈ થાકી નહીં જતા. નાના મોટા પ્રસંગો તો આવ્યા કરે. પેલો હાથી જતો હોય ત્યારે બજારમાંથી હાથી જતો, આજુબાજુમાં નાના મોટા કુરકુરિયા ભસતા હોય, પણ હાથી એને એની મદમસ્તીમાં જતો હોય. એમ કોઈ નાની મોટી વાત કરે કે ભાઈ અહીંયા આમ થયું તેમ થયું થાય, પણ samuh lagn તો કરવા જ જોઈએ. અને એવા સમાજના સૌ શ્રેષ્ઠીઓ આગેવાનો અહીંયા રાજકોટના આંગણે જે આ શરૂઆત પ્રથમ કરી છે એ હંમેશા આ ચીલો ચાલુ રહે અને દર વર્ષે આ સમાજના samuh lagn થાય એવી અપેક્ષા સાથે આપ સૌને ફરી શુભેચ્છા, નવ દંપતીઓની શુભેચ્છા. આપ સૌને ધન્યવાદ, અભિનંદન. જય માતાજી.